Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા ગુલબાણીનગર સોસાયટીમાં વ્રુંદાવન ગલીમાં ગણપતિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી સાથે આજે વિસર્જન કરવામાં આવ્યું. ડીસાના વોર્ડ નંબર 2ના ગુલબાણીનગર સોસાયટીમાં ગણપતિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિ મહોત્સવના આયોજનમાં વિશાળ મંડપ ડેકોરેશન તૈયાર કરી ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપ્પાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. ગણપતિ બાપ્પાની મૂર્તિ શણગારવામાં આવી હતી. 7 દિવસ ગણપતિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગુલબાણીનગર સોસાયટીમાં વ્રુંદાવન ગલીના તમામ સોસાયટીના રહીશોએ સાથે મળી રોજ ગણપતિ બાપ્પાની મૂર્તિની આરતી ઉતારી 7 દિવસ સુધી ગરબે ઘૂમ્યા હતા. જ્યારે ભાદરવા સુદ આઠમના દિવસે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે, ચૂંટાયેલા સભ્યપતિ ભરતભાઈ પટેલ, સભ્યપતિ ચકાભાઈ શાહ, વોર્ડ નંબર 4ના સદસ્ય વિજયભાઈ દવે, આમ આદમી પાર્ટીના ડીસા શહેર પ્રમુખ સુભાષભાઈ ઠક્કર સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ગણપતિ બાપ્પાની મહાઆરતીનું આયોજન સાથે 56 ભોગનો પ્રસાદ ચડાવાયો હતો. જ્યારે રોજબરોજ ગરબે ઘૂમતા ખેલૈયાઓ માટે રોજબરોજ સોસાયટીના દાતાઓ તરફથી ભોજન, નાસ્તા, ચા અને ઠંડા પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. ગણેશ ચતુર્થીને લઈ અને અગિયારસ સુધી વ્રુંદાવન ગલીના તમામ રહીશો મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા અને ગરબે ઘૂમતા ખેલૈયાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. છેલ્લા દિવસે સોસાયટીના રહીશો સાથે મળી સમૂહ ભોજન કરી એકતાના દર્શન કરાવ્યા. જ્યારે અગિયારસના દિવસે ગણપતિ બાપ્પાની મૂર્તિનું વિસર્જન માલગઢ ગામે મામા તળાવમાં કરવામાં આવ્યું હતું. રાત્રિ દરમિયાન પણ દાળ બાટીનું સમૂહ ભોજન કરવામાં આવ્યું હતું. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.